નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ નગરના અનેક વિસ્તારો, મુખ્ય બજારોમાં આડેધડ થતા પાર્કિંગ તેમજ રોડ સાઈડ ઊભી રહેતી લારીઓને કારણે નગરની ટ્રાફિક સમસ્યા વ્યાપક પ્રમાણમાં વધી છે. પાલિકા તંત્ર અને પોલીસ પ્રશાસન વહેલી તકે નિયંત્રણ લાવવા મક્કમ પગલાં ભરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. ડભોઈને દર્ભાવતી બનાવવા પાલિકાના સત્તાધીશો દ્વારા થોડા સમય પૂર્વે નગરના મુખ્ય ટાવર બજારમાં ફૂટપાથ દૂર કરવામાં આવ્યા હતા. ટાવરની કન્યા શાળા, બજારના મુખ્ય માર્ગોને નો ટ્રાફિક ઝોન પણ જાહેર કરાયો હોવા છતાં એકી બેકીનું શરેઆમ ઉલ્લંઘન થાય છે. સાથે દુકાનો બહાર ટાવર વિસ્તારમાં લારીઓ ઊભી રહેતા ટ્રાફિકને ભારે અડચણ રૂપ રહે છે. આટલું જ નહીં, આંબેડકર ચોક, શિનોર ચાર રસ્તા, કેડી પંપ, અગાઉ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર પણ લારી ધારકો ટ્રાફિકને અડચણરૂપ ઊભા રહે છે. આ માર્ગ ઉપર વીવીઆઈપી મુવમેન્ટ રહે છે ત્યારે મોટા અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી હોય તેવું પાલિકા અને પોલીસ પ્રશાસન સંયુક્ત કામગીરી કરી ટ્રાફિકને અડચણરૂપ તમામ લારીઓ તેમજ રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ ઊભા રહેતા વાહનો સામે કડક વલણમાં કાર્યવાહી કરે તેવી વ્યાપક પ્રમાણમાં માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.